હા, જો આવું ખડ હોય ને સરા નહીં ને પછી મગજ હલવા માંડે. જો જાય, જો વાસળી વાદો વાદ વાંહી લઈ જો એવું પડશે એક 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 એક. મોરલો કેવો શાંતિ પડ્યો હોય, પણ આમને પડવું નહીં ગમે. હા, જો મોયલા જાય તે આમને આકલો મારો પડશે આગળ. હા, તરસ્યા છે જ નહીં, કારણ કે પાણી તો અહીં પાણી જ છે ઘણું. આમાં જોવો તો ખડ કેવું મોડું ખડ હે, કેવું ખડ હે. આવું ખડ હે તોય અમને નથી ગમતું, બોલો. તોય ભાગા ભાગ કરે. નથી ગમતું અને નથી ઊભા રહેતા એનું એક કારણ છે, કારણ કે આ બાવળાના હિસાબે આમને થાય છે ગરમી, કારણ કે પવન આવતો નથી. જો નાના નાના વાસરું પડે છે. હા, ઢોર એ ભાગા ભાગ કરશે આગળ. આપણી કોઈ કૂવામાં પાણી ખૂટે જ નહીં. જોવા ચાર ફૂટની જ રેન્જ છે ખાલી, આમ તા પાણી લાગી જાય. હા હા, ભૂરી તું તો અવળા અવળા શેરી આમની વાયદે ન સડી જો જાય તે કેડો કેડો. આ ઢોર ભાગા ભાગ બહુ કરે અત્યારે. ઉડ્યો રે રે ક્યાં ભાગી જવું રે. તો બીજા એવા શાંતિ પડ્યા. થોડાક ઢોર એવા હે કે જે ભાગા ભાગ કરે. રે રે આમને ઓલું કર્યું ને અધર સરવું, આમાં એમને મેળ નથી આવતો. થોડુંક શરીર લીધા એના કારણે ભાગા ભાગ કરે, બાકી આમને કંઈ વાંધો નથી. હાલે તમે તો સારો અપાન. હા, કંટાળો લેવરાયા વગર. હા, એમને પાણી પીવું હોય તો એ પડખે જ છે. આપણને એમ થાય ઘડીક પાણીની હિસાબ ભાગતા છે, પાણીની હિસાબ નથી ભાગતા. જો અહીંયા પોળવા માંડ્યા પર જો તો અમને અહીં બાવળ નથી ને એવો મોટા, એટલે પવન આવે એના કારણે પોળે. અંદર તો નરી ગરમી થાય બાવળના હિસાબે. હા, અમને શાંતિથી બધી પોળવા દઈએ આપણે ભાઈ જેવી. આમાં વડના સાંયે એક હારે પસા ઢોર સારવાના, એ વળી એકલા એટલે ફૂલ રિક્ષ રહે. કારણ કે જો સામે એ બાજુ ખેતર છે, બાજુ ખેતર છે, આ બાજુ છે, પણ આ બાજુ નથી તકલીફ. અહીંયા ઝટકો મારેલો છે, એ બાજુ નથી તકલીફ. બાકી આ આ બાજુ તે અહીંયા ઊભો રહીને અહીંયા ઊભા ઊભા ત્રણ મોરચા આપણે લડવાનું. આ બાજુ ધ્યાન રાખવાની છે, આ બાજુ ઝટકા બાજુ ધ્યાન રાખવાની છે, કારણ કે જો આમાં હલવાઈ ગયો હોય ને પાવર ચાલુ હોય તો એ તકલીફ. પાછું સામે ધ્યાન રાખવાની છે. જો પડ્યા છે ને વૈન વૈનના પડ્યા બધા એકાવન ઢોર છે ટોટલ. આપણે ખેર આંકડો પૂગ્યો એકાવન. નાની વાછડીયું પણ આવી જાય આમાં બધા મળીને. જો તમને ઝટક્યાની ખાસિયત દેખાડું, ફિલહાલ બંધ છે, ચાલુ છે, બંધ છે.
કારણ કે ઓલા કણ ઝાડે અડે છે, ચાલુ હોય તો તરત ખબર પડી જાય, ટટકારા મારે. જો કોઈને એમ લાગે આ ઝટકો દોરી જ લાગે ને સીધી, પણ આમાં છે ઝીણા ઝીણા તાર. જો આ સફેદ સફેદ દેખાય, આમાં છે આ ઝીણા ઝીણા તાર, ડબલ તાર છે આમ. એમાં પાવર આવે, હાઈ વોલ્ટેજ પાવર આવે. એક સેકન્ડ બંધ રહે ને એક સેકન્ડ ચાલુ રહે, એ રીતનો પાવર આવે. એટલે એ એથી કરીને કોઈ આમાં અમારે શું ખસરને એવું વધારે, ખસર ગધેડાને એવું વધારે, એના હિસાબે એ મૂકવા પડે ખેડૂતને. અને ભૂંદરા હું બધું ખોદી નાખે, ભૂંડ રહ્યા ને એનો મોઢેથી બધું ઢૂંઢી નાખે, એના હિસાબે ખેડૂતે મેં કે સર ઝટક્યો. આપણી મુંડી ગા રહીને જે આપણાથી રહી જઈએ કાલની સાંજે દોવા બેઠો, મને ન દોવા દીધું. મારાથી નાનો જગદીશ રહ્યો ને એને દોવા દીધું, પણ બાકી મને ન દોવા દીધું. કા કેમ રિયાણે હમણાં બીજો કેમ રિયાણે હે રી જઈ હે, કચેરી કરવા અડવાઈ દીધી. એટલે ખારી થઈ કાલની ગમી. મેં એવું થયું, બીજી ગાને દોતો તો અને ખાણમાં કરીને એમાં માર્યું હરપટું, એમાંથી રી જઈ ગા. એટલે એવું નથી કે માણસ ખાલી રિયાય, તમારી ગાયું હોય તો રિયાય. ખાલી એક પીતું હોય તો હાકલો મારવો પડે. જો કમ્પ્લેટ બધા અમને પી લીધું, હવે ખેતાળવી ડેબડું ડેબડું ઉપડે હવે એનો. મને એવું લાગે કે આ વ્લોગ થોડોક લાંબો થઈ જવાનો. આપણે પગી ગયા જ્યાં આપણે સારવાનું હોય ને ત્યાં કણે સામે લીલું દેખાય ને એમાં મેકવાના ઢોર. ગાયું થઈ જઈશ લાંબી, ભેંસ્યું આવે છે. હા, અને આજ તો ભેળી થઈ જાય પાછી આપણે ભેંસ્યું હતી. આગળ આવ્યા તા ખબર પડે કે ભેંસ્યો આવે છે. ઉપડી જાવ અંદર પડખે જાય છે ને ઓલી બાજુ, તોય ઢોર અંદર નથી જતા, કારણ કે એમને ખબર પડી જાય કે જવાનું છે આપણે આમ હા ખેતરમાં. જો જબરજસ્ત ખડ હે આમ. આપણે ઊભા રહી ગયા ખૂણે, ઢોર થયા છે થોડાક લાંબા, પણ નહીં વાંધો હવે, ઘણા લાંબા છે આમ. હે હાલો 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 હાલો, વેરે જાઓ વેરે જાઓ. જો આખામાં એક એક થઈ જશે, વેઠીવાળી નીકળી જવાનું છે. તો હાલે હવે તે લાંબે લાંબા. ચાલો હવે વહી જઈએ આપણે થોડાક આગળ. ભેંસ્યું આવી એક દોટ જો પાણી પડી.
થઈ છે આપણે ગાયું ભેંસ્યું મિક્સ. જો ભાઈ હાલ્યા હવે હવે અનુભરાતાય છે જગદીશભાઈ. વાદળાના હિસાબે બધું અંધારા જેવું દેખાય. કમ્પ્લીટ પડી ગયા છે. હવે બે કલાકમાં ધરીને બારા. આપણી ભેંસ્યું કરીને આવી છે મેકઅપ કા. હા વળેલ આમ જુઓ છે છે ને આપણી ભેંસ્યુનો મેકઅપ. હા ગંધારી. અને આ બધી ભેંસ્યું એવી રીતે પાણીમાં પડીને આવી છે. આ નહીં પણ આ બધી ભેંસ્યું ગારામાં આળોટીને આવી છે. તો આમની એક એવી ખૂબી છે ને મને બિલકુલ નથી ગમતી. પણ શું થાય હે હોથલ. આ છે આપણી હોથલ ભેંસ, આ છે હોથલ. બધી રગડો મારીને આવી છે. હા હોથલ એક ડાઈ છે થોડી, ત્યાં બગડી નથી, એમના વહી આવી. બાકી ઓલી ભેંસી ગારાવાળી છે, હામી રહી એ ગારાવાળી છે. બધા પેલા ગારાવાળી થાય છે આપણી. ઓ હામી રહી ભેંસ. તો આપણને ભેંસુમાં એ એક જ ન ગમે, બાકી એમના માટે એ સારું, કારણ કે ગારાવાળા થઈ જાય ને માખી મચ્છર ન કરડે. હા પડે શાંતિથી તો ગમું પડે તે. ઓ હવે ઢોર રખડી ગયા કમ્પ્લેટ, એટલે કે ધરાઈ રહ્યા છે. આ જુઓ ભેંસ્યું એ ધરાઈ રહી છે આમ સામે રહી. હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે ટેમ થઈ ગયો છે ફૂલ. આપણા મોરલાને વાગી ગયા કાંટા, કોઠ મોટી હતી. હા મોરલો મોરલો તો નો જાતો હોય બોરડીમાં બધે. આ જો કાંટા છે, કેટલા વાગી ગયા. હા એ કાંટો જો ઘણા કાંટા વાગી ગયા. જો અહીં છે, અહીં છે, અહીં છે, અહીં છે. હવે ઓલા ઓલા ફોર લાઈન કાઢી લીધી, કારણ કે આ કોઠ રહી ને બોરડીના કાંટા. ઘસવાની બહુ આદત થાય, એમ આંખ્યું બહુ વધારે બે ને એટલે એના હિસાબે. જો અહીં છે કેટલા કાંટા કરી ગયા, ધ્યાન જ નથી રાખતું. કાં મોરલો? હા મોરલો જો અહીં ઘણા કાંટા વગાડીને આવ્યો હો મોરલા તું. તો હોજો એટલે વાંધો ન આવે. હા લોહી નીકળી ગયું, મોરલાને લોહી નીકળી ગયું, લોહી નીકળી ગયું. કાં બોરડીમાં જે હોય ગણા નહીં, તેમાં કાંટા કરી ગયા. પડે શાંતિથી મુંડે જાહેર ખાતી નહીં હો. હા હે થઈ જાય છે ફૂલ વેળા અને એ ભેંસ્યુની ફૂલ વેળા થઈ જાય, પણ પડી ગયા પાછા એટલે ઘડીક પોળવા દેવી, નકર જવાનો ટાઈમ તો થઈ ગયો ફૂલ ઘરે અને ધરે રહ્યા છે. મોરલો થોડોક ભૂખ્યો રહી ગયો છે, એના હિસાબે ઘડીક રેવી કમરલા પછી જઈ. જો મોરલો તો ઉપાડે હો ઝટકી, જો હા હાલ્યો પાછો, અને પાછો કાન ઝાલીને લાવવો પડશે રે. હા પકડી લીધો આપણે મોરલાનો કાન અને લઈ જઈશી પાછા શેઢે. હાલ હાલ અહીં જ પોળવાનું તાર બરોબર, અહીં તો જ ધરેશ ને તું ધરેશ નહીં. હા સર ગાયું આમ વળી જાય ને એટલે તરત વળી જાય, મોરલો રે નહીં. કાન પકડી લાવ્યો પાછો, એ પોળશે ઘડી, વળી પાછો ભાગશે ને વળી પોળશે. હલો હવે ઘરે હવે નીકળી જાય બારા, કારણ કે થઈ ગયો ફૂલ ટાઈમ આપણો.